ગુજરાત વિધાનસભાની આગામી સામાન્ય ચૂંટણી માટેની મતદાર યાદી ક્ષતિરહિત તૈયાર થાય અને તેમાં કોઈપણ લાયક નાગરિકનું નામ નોંધાયા વિના રહી ન જાય તે માટે તારીખ 1/7/2017થી 31/7/2017 દરમિયાન મતદાર યાદી સુધારણા ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન મતદાર યાદીમાં નામ નોંધાવવા, કમી કરાવવા કે ફેરફાર કરાવવા સહિત અન્ય જરૂરી કામગીરી હાથ ધરાયેલ છે. વળી તે દરમિયાન 9, 16 અને 23 જુલાઈના રવિવારે દરેક બૂથ પર સવારના 10થી સાંજના 6 કલાક દરમિયાન બૂથ લેવલ ઓફિસર હાજર રહેશે. આ મતદાર યાદી સુધારણા ઝુંબેશનો લાભ લેવા જિલ્લા કલેકટર સંદીપ સાંગલે દ્વારા અનુરોધ કરાયો છે. ચૂંટણી સમયે મતદાનથી વંચિત રહેલા લોકો હોબાળો મચાવે છે, ત્યારે દરેક નાગરિક પોતાના નામની ચકાસણી આ ઝુંબેશ દરમિયાન કરે તે જરૂરી છે.
ગુજરાત વિધાનસભાની આગામી સામાન્ય ચૂંટણી સમયે ઉપયોગમાં લેનાર મતદાર યાદીઓ ક્ષતિરહિત રહે તેમજ એમાં કોઈ લાયક મતદાર નોંધાવાના બાકી ન રહે એ ખાસ ઉદ્દેશ્યથી 1/7/2017થી 31/7/2017 સુધી ખાસ સંક્ષિપ્ત મતદાર સુધારણા યાદીનું આપણે આયોજન કરવામાં આવેલ છે. એમાં મતદાર યાદીમાં નામ નોંધાવવા, કમી કરવા તેમજ ફેરફાર કરવા સંબંધી હક દાવા અને વાંધા અરજી સ્વીકારવા માટેની જાહેરાત આપણે કરેલ છે. એ દરમિયાન 9/7, 16/7 અને 23/7 રોજ ખાસ ઝુંબેશ પણ હાથ ધરવામાં આવનાર છે. આ દિવસોમાં બીએલઓઝ જે તે નિયત સ્થળે સવારથી સાંજ સુધી, સવારે 10 કલાકથી સાંજના 6 કલાક સુધી હાજર રહેશે અને હક દાવા અને વાંધા સૂચનોનો સ્વીકાર કરશે. ઉક્ત સમયગાળા દરમિયાન નાગરિકો અથવા મતદારો મતદાર યાદીમાં નામ છે કે કેમ તે પણ તપાસી શકશે. એ ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તપાસી શકશે. આ તકનો લાભ જિલ્લાના તમામ નાગરિકો વધુમાં વધુ સંખ્યામાં લે તેવી હું જાહેર અપીલ કરું છું.